Delhi Gate પાસે આવેલા એચડીએફસી બેંકના એટીએમને તોડવાનો પ્રયાસ કરનારા કર્મકાંડી બ્રાહ્મણને પોલીસે ઝડપી પાડ્યો છે. આર્થિક તંગી અને પત્નીના ટોણાથી કંટાળી એટીએમ તોડવાનો તેને પ્રયાસ કર્યો હોવાનું પોલીસને કબૂલાત કરી છે. સુરતમાં હાલ લોકો આર્થિક સંકળામણની ભીસમાં ફસાયા છે, ત્યારે આવા જ એક કર્મકાંડી બ્રાહ્મણને પોલીસે ચોરીના પ્રયાસના ગુનામાં ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે મહિધરપુરા પોલીસ મથકની હદમાં દિલ્હી ગેટ પાસે એચડીએફસીની બેંકના એટીએમને તોડવાનો એક યુવાને પ્રયાસ કર્યો હતો, જેને ઝડપી પાડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની પૂછપરછ કરતા તેણે પોતે કર્મકાંડી બ્રાહ્મણ હોવાનું અને પોતાનું નામ પાર્થ રાવલ હોવાનું જણાવ્યું હતું.
તારીખ 4/4/2021ના રોજ રાત્રિના સમયે દિલ્હી ગેટ ચાર રસ્તા પાસે આવેલ શોપિંગ સેન્ટરમાં દુકાન નંબર 1માં એચડીએફસી બેંકનું એટીએમ આવેલ છે. જે એચડીએફસી બેંકનો એટીએમ રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમે તોડવાની કોશિશ કરતા એમની મેન બ્રાન્ચ કે જે બોમ્બે ખાતે આવેલ છે ત્યાં જાણ થતાં તેમના મારફતે લોકલ મેનેજરને ફોન કરી વેરીફાઈ કરાવતા એમનું આ એટીએમ તોડેલ હોવાનું જણાઈ આવેલ, જે આધારે એચડીએફસી બેંકના મેનેજરની મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમે એટીએમ તોડવાની કોશિશ કરેલા અને ફરિયાદ આપતા પોલીસ સ્ટેશનમાં 457, 380, 511 હેઠળની ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ.
એટીએમ તોડવાવાળા કેટલા લોકો?
એટીએમ તોડવામાં એક જ ઈસમનો હાથ છે, એ બસ એક જ છે.
કઈ સીસી કેમેરા?
તો આર્થિક તંગીને કારણે અને પત્નીના વારંવારના ટોણાથી કંટાળી એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હોવાનું આરોપીએ કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.